ઝાલોદ નગરમાં ભક્તોનો ગણેશ ઉત્સવમાં અનેરો ઉત્સાહ જોવાઈ રહ્યો છે. ઝાલોદ નગરમાં શહીદ રાજેશ ચોકના જયદેવા ગ્રુપ દ્વારા આયોજિત દેવા કે દેવ મહાકાલની આજે ગણેશ મહોત્સવમાં મહાભસ્મ મહાકાલ ઉજ્જૈન ભસ્મ આરતીનું અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનમાં નાના ભૂલકડા દ્વારા ઢોલ મંજીરા વગાડતો જોવા મળ્યા હતા. ગણપતિ મોર્યા જોવાઈ રહ્યા હતા. તે વિવિધ પંડારોમાં ગણપતિ અનોખી રીતે ભક્તો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને આમ ઉજવણી કરવામાં આવી હતી. Story report by Kishor Dabkar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.